નલિયામાં શ્રી નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડીના ઉપક્રમે યોજાયેલ મેડિકલ કેમ્પમાં બોતેર દર્દીઓએ ભાગ લીધો. નલિયામાં શ્રી નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડીના ઉપક્રમે રામકૃષ્ણ મઠ નલિયા, ગાયત્રી પરિવાર અને ઘણી બધી સેવાભાવી સંસ્થાઓના સાથ સહકારથી યોજાયેલા આ કેમ્પમાં બોતેર દર્દીઓએ લાભ લીધો હતો. રામકૃષ્ણ મઠના સેવાભાવી નિષ્ણાંત એમડી ડોક્ટર મનોજભાઈ માકાણીના માર્ગદર્શન હેઠળ અન્ય ચાર ડોક્ટરોની ટીમે ખૂબ જ ઉત્સાહથી સેવા આપી હતી. ડોક્ટર યશવી પરમાર તેમજ ડોક્ટર બિનલ સોનારા અને ડોક્ટર દીપેશ ઠક્કર વગેરે વિગતવાર તપાસણી, નિદાન કરીને ફાઇલ તૈયાર કરીને સારી સેવા આપી હતી. ખૂબ જ અસરકારક હોમિયોપેથ સારવારનો વ્યાપ વધતો જ જાય છે. જૂના રેગ્યુલર આવતા ઇમ્પ્રુવડ ચોત્રીસ દર્દીઓ સાથે નવા વધારાના આડત્રીસ દર્દીઓએ લાભ લીધો હતો. રામકૃષ્ણ મઠના તરફથી ટીમના જાવેદભાઈએ મોંઘી કિંમતની દવાઓ એક મહિના માટેની નિઃશુલ્ક આપી હતી. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં રામકૃષ્ણ મઠના ડોક્ટર મનોજભાઈ જોશી, ગાયત્રી પરિવારના હરેશભાઈ ઠક્કર અને લોહાણા મહાજનના તુષારભાઈ આૈયાનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો. આ કેમ્પમાં નારાયણજીભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ વ્યાસ, હરેશભાઈ આૈયા, કાંતિભાઈ ખત્રી અને રોનક છેડાની મહેનત લેખે લાગી હતી. કચ્છ ગાયત્રી પરિવારના શિવજીભાઈ મોઢ, સુકેતુભાઈ રૂપારેલ, ડોક્ટર શ્વેતાબેન સેલોત, જગદીશભાઈ ઠક્કર, કચ્છ મિત્ર, સંદેશ ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર સહિતના પેપરો પણ પ્રચાર પ્રસારમાં ઉપયોગી બન્યા હતા. આર્થિક સહયોગમાં વિશાલભાઈ આૈયા, પુજારા મોબાઈલ ઉપયોગી રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.